કેમ છો મિત્રો? વાત કરવી છે માતા પિતાની વાત સાંભળવી કે નહીં? તો મિત્રો, આનો જવાબ છે હા અને ના. બે અર્થની અંદર વહેંચાયેલો આ જવાબ છે. પહેલાં માનવું જોઈએ એના વિશે વાત કરી લઉં. તો મિત્રો, માતા પિતા પોતાના સંતાનને કોઈ દિવસ દુઃખી જોવા નથી માગતા. હું નાના બાળકથી શરૂઆત કરું તો જ્યારે એના બાળકનો જન્મ થાય છે એનાથી શરૂઆત કરીએ તો જેમ જેમ મોટું થતું જાય એમ એને દરેક વસ્તુ શીખવાડવામાં આવતી હોય છે. કપડાં વ્યવસ્થિત પહેરો, સ્કૂલમાં જાય તો એના અભ્યાસનું ધ્યાન રાખે, કોની જોડે સહેજ મોટો થાય એટલે કોની જોડે કેવી રીતે વાત કરવી એના વિશે એને શીખવાડવામાં આવે છે. ઘણી વખત 10મા, 11મા, 12મામાં આવતાઓની શરૂઆત થાય એટલે એમના સબ્જેક્ટો લઈને ઘણી વખત મીઠી નોકઝોક થતી હોય. આ સબ્જેક્ટ લો, એ ગ્રુપ લો, બી ગ્રુપ લો, એમાં કદાચ મીઠી નોકઝોક થતી હોય. જમવા બેસો ત્યારે એક રોટલી વધારે આપું, જે એના નામથી બોલાવતા હોય, બાબો હોય, બેબી હોય, વોટેવર. આ બધું શું છે મિત્રો? એક માતૃત્વનો એક પ્રેમ. કારણ કે માતા અને પિતા એ બંને પોતાના બાળકને બને ત્યાં સુધી એ કેમ ખુશખુશાલ જીવે એની તરફેણમાં હોય છે. નહીં કે ઘણા બાળકોને એવું લાગતું હોય કે મમ્મી પપ્પા ટોર્ચર કરે છે. વાસ્તવમાં એ ટોર્ચર નથી હોતું, એમનું વાત્સલ્ય હોય છે. જમવાની વાત કરીએ, થોડું શાક લીધું હોય તો બેટા કે બેટી થોડું વધારે લે, ઊભો રહે, ગરમ રોટલી આપું. આ બધું શું છે મિત્રો? એક વાત્સલ્ય. યુવાન અવસ્થા થાય, ભણવાનું પૂરું થાય, કદાચ નોકરી ધંધાની અંદર જવાનું હોય તો જેને બિઝનેસ હોય એના પિતા પુત્રની હારે લેતા હોય છે, તો એને ત્યાં જે રોજિંદીની ક્રિયાઓ થતી હોય એને એક એક વસ્તુનો ખ્યાલ આપી અને એને તૈયાર કરતા હોય છે.
ઘણા છોકરાઓને લાગતું હોય છે કે પપ્પાના અને મારા વિચારો નથી મળતા હોતા. એવું નથી મિત્રો. આ વિડીયો તમે જોયા પછી તમારા બાળકોને પણ બતાવજો, જેથી કરીને ખ્યાલ આવે. હું બાળકોને એટલું જ કહીશ, તમારા માતા પિતા જે પણ કંઈ ભોજનમાં તમને આપવાનો પ્રયત્ન કરે છે, હજુ એક રોટલી વધારે ખા, આ સબ્જેક્ટ લે, એ ગ્રુપ લે કે બી ગ્રુપ લે, ભણવા બાબતે ધંધાની અંદર જઈએ છે રોજગારી મેળવવા માટે, તો તમારાથી અનુભવ એમનો વધારે છે, તો એમના અનુભવો તમને બધા કહેતા હોય છે. એટલે બાળકોને હું એવું કહેવા માગીશ, વસ્તુ એક હશે પણ કદાચ વિચારો જુદા હશે, પણ આ બધું જ જે બી માથાકૂટ માતા પિતા કરતા હોય એ ફક્ત ને ફક્ત સંતાનો સુખી અને સારું જીવન જીવી શકે. મેં ઘણા લોકોને એવા જોયા છે કે દાદા દાદી 75 વર્ષે પહોંચી ગયા હોય, છોકરો 55 વર્ષનો થયો હોય, એના બી છોકરા ઘરે હોય, જેને બીજી ભાષામાં આપણે કહીએ છીએ વ્યાજ. તો પોતાના પુત્ર ઉપર ધ્યાન ના આપી પપૌત્ર ઉપર ધ્યાન આપતા હોય. તો મિત્રો, એવું નથી સમજવાનું કે એના પોતાના પુત્રનું ધ્યાન નથી રાખતા. એક નજર એના પુત્ર ઉપર પણ હોય છે. કેમ? આ બધો મીઠો પ્રેમ છે મિત્રો. ઘણી વખત એવું બી થતું હોય કે દાદા ચાલી નથી શકતા હોતા, ઘણી વખત બોલી નથી શકતા હોતા, છતાં ઈશારાથી પોતાના પુત્રને કંઈક સમજાવવાનો પ્રયત્ન કરતા હોય. તો મિત્રો, એમની લાગણીને સમજજો, એમની લાગણી મહત્વની છે. ખાલી એટલું જ કહેવા માગીશ મિત્રો કે માતા પિતાની વાત સાંભળવી જોઈએ. જ્યારે તમારી યુવાન અવસ્થા હોય છે ત્યારે તમારે વિવાહિત લગ્નની કોઈ વાત કરતા હોય તો એમને ધ્યાનથી સાંભળો, એમના જોડે મીઠી વાતો કરો. રોકજોખાના જે જે પ્રશ્નો હોય એ જે બી વિચારશે મા બાપ તમારા, એ ફક્ત ને ફક્ત તમારી ભલાઈ માટે. કારણ કે આ દુનિયાની અંદર તમે સારામાં સારો અભ્યાસ કરો, સારામાં સારા બિઝનેસમેન થાઓ, ટૂંકમાં તમે સારી પ્રગતિ કરો તો ફક્ત ને ફક્ત જો ખુશી મળતી હોય તો તમારા માતા પિતા, તમારા બેન, તમારા મોટા ભાઈ, નાના ભાઈ જે હોય એમને જ. એટલે મિત્રો, માતા પિતાની કોઈ પણ વાત હોય એને શાંતિથી સાંભળવી જોઈએ. અને 95%, હું તો એવું નથી કહેતો કે શક્ય થાય બધી. ઘણી વખત એવું કહેતા હોય છે કે ભાઈ એક ગ્રુપ લે, તારા મિત્રએ આ લીધું છે, નથી લેવાની જરૂર. આવી નાની મોટી રોકજોકો કર્યા પછી પણ સાથે રહેજો મિત્રો. હવે માતા પિતાનું કેમ ના માનવું એનો એક સવાલ. એ વસ્તુ ઉપર આપણે આપણા ગ્રંથની અંદર જઈએ તો શ્રી રામચંદ્ર ભગવાન એમને કઈ કઈ માતાની વાત સાંભળી અને એમના જ પુત્ર ભરતે એમની વાત ના સાંભળી. તો કયા સંજોગોમાં માતાની વાત ના સાંભળવી જોઈએ કાં તો પિતાની વાત ના સાંભળવી જોઈએ? તમે પણ જાણો છો, રામ જોડે 14 વર્ષનો વનવાસ માગ્યો, ભરતને રાજગાદી. કઈ કઈ ભરતના માતા હતા, મારો પુત્ર નીચો ના રહે, ગાદી ઉપર બેસે. આ બધું જોવા માટે પોતાની મમતા જાગી ઉઠીને એમને બે એમના પતિ દશરથ રાજા જોડે એમને એમના બે વચનો એ મેં માગી અને રામને આનું પરિણામ આવ્યું. આજ રામચંદ્ર ભગવાન જ્યારે એમને વનવાસ માટે નીકળવાનું હતું એટલે પોતાની માતા કૌશલ્યા જોડે ગયા અને એમને વાત કરી કે માતા આવું છે અને હું જાઉં છું વનમાં. કૌશલ્યા માતા પોતે એ જાણતા હતા કે વનની પરિસ્થિતિ શું હોય, એટલે એમને કીધું કે બેટા તું ના જઈશ. પણ એમને કીધું કે ના, મારે જવું પડશે, માતા કૈકેયીનો એ મનની ઈચ્છા છે. તો આ બધું જોતા એવું લાગે છે કે ભરત કૈકેયીનો પુત્ર હોવા છતાં માતાની આજ્ઞાનું પાલન ના કર્યું. તો મારો કહેવાનો મતલબ એટલો જ છે મિત્રો, કે જ્યાં અધર્મ હોય, તમને ખબર હોય કે ભાઈ આ વસ્તુ કરવાથી મારું તો નુકસાન થશે જ, પણ સામેવાળાનું મસ્તક પણ નીચું નમી જશે અને સામેવાળાને આનાથી નુકસાન થાય છે, તો કદાચ કોઈ એવી માતા કે પિતા તમને વાત કરે તો એમની વાત માનવી ના જોઈએ. મેં તમને બંનેના ઉદાહરણ આપી સમજાવ્યું. હજુ એક ઉદાહરણ આપી દઉં કે કોઈ નાનું બાળક, એટલે સમજો કે સાતમા આઠમામાં ભણતું હોય, એને ક્લાસરૂમમાંથી સમજો કે પેન મળે છે અને જો લઈને ઘરે આવે છે અને એની માતા પૂછે કે ક્યાંથી બેટા પેન લાવ્યો? અને પુત્ર એમ કહે કે મને ક્લાસમાંથી મળી હતી, અને માતા જો કહે કે રાખી લેવી હતી, રાખી લે, તો આ ખોટું છે મિત્રો. માતાએ એને એવું કહેવું જોઈતું હતું કે તે તારા ક્લાસમાં ઊભા થઈને કોઈને પૂછ્યું કે ભાઈ આ કોઈની પેન ખોવાઈ છે? તો કદાચ કોઈ છોકરો કે છોકરીની જો પેન ખોવાઈ હોત તો તરત કહે કે હા, પેન મારી છે, તો એને તમે પરત આપી શકાત. એટલે કહેવાનો મતલબ એટલો જ મારો મિત્ર, માતા પિતાનું માનજો, સારા સંસ્કારોથી સાથે તમારું સિંચન થતું હોય છે. દરેક મા બાપ પોતે એવું ઈચ્છતા હોય છે કે મારો પુત્ર સુખી રહે, જીવે ત્યાં સુધી સુખી રહે. Thank you, આભાર.